ફાર્માના રાજીવ મોદી દુષ્કર્મ કેસ પીડિતાએ પોલીસ તપાસ પર આરોપ લગાવ્યા છે. પોલીસે શરૂઆતથી તપાસમાં ઢીલાશ રાખી હતી, પીડિતાએ આ વાત કરી છે. ઘટનાના લાંબા સમય પછી મેડિકલ ટેસ્ટ થયો છે. પોલીસે અન્ય પીડિતાઓની પણ પૂછપરછ ન કરી. કેસની તપાસ અન્ય એજન્સીને સોંપવા માટે પીડિતાની માંગ છે. રાજીવ મોદી દુષ્કર્મ કેસ પૂરો નથી થયો, પીડિતાના વકીલે આ વાત કરી. એ સમરી રિપોર્ટનો બીજી માર્ચે જવાબ રજૂ કરીશું. સમરી રિપોર્ટને કારણે સુપ્રીમ કોર્ટમાંથી અરજી પરત ખેંચવી પડી હતી. પીડિતા પર હુમલાની પોલીસે તપાસ ન કરી. યોગ્ય તપાસ ન થતા અમે સમરી રિપોર્ટનો જવાબ આપીશું તેવી પણ વાત કરી છે.
A pregnancy test for me after ten months of the case. And when Doctor Rajiv Modi this month came to Ahmedabad, why he didn't have any medical assistant? Why he didn't have any medical test? Why the accused is always protected by police? Why the police is sending me after t- before twelve hours before my Supreme Court hearing, they're sending me an email with one list that my case is closed and there is no evidence.
Summary હવે already we have applied for the A summary કે કયા કયા કોના કોના જે મીડિયા માધ્યમથી ખબર પડે છે કે એંસીથી સો લોકોના સ્ટેટમેન્ટ લેવાયા છે, તો કયા એંસીથી સો લોકોના સ્ટેટમેન્ટ? કેમ કે સપોઝ જે ઘટના વર્ષ પહેલાં બની છે અને અત્યારે વર્ષ પછી જે અત્યારે જે નવા સ્ટાફ છે એનો સ્ટેટમેન્ટ કોઈ મહત્વ નથી. તમે સો કરોડ લોકોનું સ્ટેટમેન્ટ લઈ લો, એ મહત્વ નથી. એ ટાઈમે માર્ચ, એપ્રિલ કે મઈમાં જ્યારે આ બનાવ બન્યું હતું, ફરવરીમાં જ્યારે આ બનાવ બન્યું હતું, ત્યારે જે લોકો હતા એમનું સ્ટેટમેન્ટ વધારે ઇમ્પોર્ટન્ટ છે અને એ મહત્વનું છે અને એ બધાની લિસ્ટ ઓલરેડી અમે આપી છે. એ વિટનેસીસને પ્રોટેક્શન આપવાની બી જરૂરી છે. ફરિયાદીને તો આપવાની જરૂર છે જ, વકીલોને આપવાની જરૂર છે. એની સાથે જે વિટનેસીસ બોલ્ડ થઈને કે કરજ કરીને સપોર્ટ કરવા માંગે છે તો એ બધા હોસ્ટાઇલ થઈ જશે તો કેસ પછી પાછળથી વીક થશે. એટલે હવે એ સમરી લઈને પછી અમે પ્રોટેસ્ટ ફાઇલ કરીશું મેજિસ્ટ્રેટ સમક્ષ.